વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આપણે જઈએ રૂપેણ નદીનો નજારો. પવન પણ બહુ વરસાદ હવે વિરામ લીધો હતો મિત્રો. અમે જઈએ રૂપેણ નદી જોવા માટે. બન્યા રહેજો. રૂપિયા નદી બતાવીએ. બે મોટો વાહ મિત્રો. આપણે રૂપિયા નદી જોવા જઈએ. મિત્રો, સમાચાર એવા મળ્યા કે આગળ નદી જોવા જવા શકાય એમ નથી.
જોઈ લો, જોઈ લો,
તમે આપણે આગળ નદી બતાવી શકીએ એમ નહીં, ચમકો અહીંયા જ પાણી વધારે.
જોઈ લો.
આટલો રાખો
પેલો પથ્થર મારે એ કેટલા ફૂટનો? આગળ જોઈએ, વાંધો નહીં.
મિત્રો. આપણે હે ને આગળ નદી જોવા શકવાય જઈ શકાય એવું નહીં, પાણી વધારે. અહીંયાથી જ રસ્તો જ બંધ થઈ ગયો, એટલું જ પાણી હ, એટલે નદી જોઈ શકાય એવું નહીં. પણ તમને નદી તો બતાવીશું આપણે, એના મેન બેઝ ઉપર જઈને નદી તો બતાવીશું જ. મિત્રો, પાણીનો આવરો પણ બહુ વધારે. હા, આપણે મિત્ર રોડના સહારે આપણે હેડે જઈએ છીએ. પાણી બહુ એટલે બહુ જ જાય મિત્રો. પાણીની ગતિ ફાસ્ટ, પાણીનું વેણ બહુ.
હમ પેલું બાજુ
મિત્રો, વિડીયોમાં બન્યા રહો. આપણે આગળથી રૂપિયા નદીનો નજારો બતાવીએ મેન બ્રિજ ઉપરથી. અહીંયાથી પાછા વળી જઈએ હવે.
અમે
આ રૂપિયા નદીનો નજારો જોવા આવે. હવે ઉપર મેન બ્રિજ છે, તમને નદી રૂપિયા નદીનો નજારો બતાવીશું. બહુ નુકસાન છે આ આ સતીમાનું મંદિર. તેના હાઈવે ઉપરથી આપણે રૂપિયા નદીના નદીનો નજારો બતાવીશું તમને.
આ તો નતું ને આવું આજ પણ.
વિડીયોમાં બન્યા રહેજો. આપણે રૂપિયા નદીનો લાઈવ નજારો બતાવીશું. મિત્રો, રૂપિયા નદી આપણે પુલ ઉપર આવી ગયા છે. રૂપિયા નદીના પુલ પર આપણે આવી ગયા છે મિત્રો. આપણે નજારો બતાવીશું. વિડીયોમાં આપણે બન્યા રહેજો. મિત્રો, આ રૂપિયા નદીનો નજારો જોવો તમે. બે કોઠે વહ, બહુ વેગથી વહ હો પાછી. થઈ ગયા આ જોઈ રહ્યા હતા રૂપિયા નદી નજારો જોઈ લો.
બધા મિત્રો ગાડીઓ અને બાઈકો ઉભો રાખી રાખીને નદીનો નજારો જોવું. વિડીયો બન્યા રહેજો મિત્રો. રૂપેણ નદી બે કોઠે ગોડી તુર બની રૂપેણ નદી. માહોલ ગરમ છે ભાઈ
પેલા જઈએ હેડો.
મિત્રો, પૂરા વેગથી હા નદી બે કોઠે હા પૂરા વેગથી હો રૂપેણ નદી, મજબૂત નજારો.
આ જો આ તિરાડો પડી ગયો.
રૂપેણ નદી બે કોઠા વહા ભાઈ, ગોડી બની ગોડી બની ગાંડી તુર રૂપેણ નદી.
આટલો પેલા મારવા આયા તો નળ જેલો અડધો ખાલી રે પણ કાચી
નદી તો બહુ મોટી છે, વિશાળ માત્રામાં નદી હે. પાણી પણ ચાલુ છે ફૂલ.
મોય પડી ગયા મરી જઈએ.
મારા મિત્રો બધા નદી જોવા આયા છે. ભાઈ પેલા છોકરાનું ધ્યાન રાખજો.
ચોક્કસ જવો.
પેલા વિવેકને નદી જોવા આયા, અમાર વિવેકભાઈને નદી જોવા આયા. રૂપિયા નદીનો પેલો જે રોડ દેખાય ને તો ત્યાંથી આવવાનો હતો, પણ રસ્તો બંધ હતો એટલે એટલા આપણા સામે સામેની બાજુ આવ્યા. એ પણ આગળ પોણી જાય એવું જ નહીં, આપણા પૂરી નદી બતાવી શકીએ એવું છે જ નહીં, કેમ કે આટલો જ પાણીનો વેગ વધારે એટલે આપણે આગળ જઈ શકીએ તેમ સજ નહીં, બરાબર.
બહુ વરસાદ
એટલે મિત્રો આપણે જો પેલો રોડ દેખાય
હોય ના જવાય.
એટલે એનો વેગ વધારે તો
વામ ઉભું રે બરાબર ભાઈ, વામ આવરું પાણી વામ.
રૂપેણ નદી જોવા આવ્યા બધા મિત્રો.
એ હવે ખબર નહીં, બિલ્લુ સાહેબ હશી. એ
નદી
નાવું બોલો, મને કોણ હાથ પકડજે.
રૂપેણ નદી બે કાંઠે.
બાપો
ઘણા વર્ષો પછી રૂપેણ નદીમાં ઘોડાપુર ઉમટ્યો. રૂપેણ નદી ગોડી બની, ગોડી તુર.
હલકા કેમેરો
પેલો રોડ મિત્રો ખંડોસણ જવાનો, પણ રસ્તો જ જાયો નહીં. ખંડોસણ અને ઈયાસરા ગામ વચ્ચેનો રસ્તો બિલકુલ બંધ થઈ ગયો. હવે તિરુપતિ નેચરલ પાર્ક. વરસાદ ધૂમ મચાવો, કન્ટિન્યુ વરસાદ ચોમાસાના વરસાદના.